સુરતમાં સરથાણા જકાતનાકા અતિથિ રેસ્ટોરન્ટની સામે બાઇક પર જતા રત્ન કલાકારને કારની અડફેટે લઈને મોતને ઘાટ ઉતારનાર કાર ચાલક સીસીટીવીમાં કેદ થયો હોય, જેના આધારે પોલીસે તપાસ હાથ ધરી અકસ્માત કરી રત્ન કલાકારને મોતને ઘાટ ઉતારનાર કાર ચાલકને ઝડપી પાડ્યો છે. સરથાણા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, મૂળ અમરેલી જિલ્લાના સાવરકુંડલાના વતની અને હાલ સરથાણા યોગી ચોક ખાતે આવેલા યોગીધારા સોસાયટીમાં ઓગણચાલીસ વર્ષીય રાજેશ બાવચંદભાઈ ઉકાણી પરિવાર સાથે રહેતા હતા અને હીરાના કારખાનામાં રત્ન કલાકાર તરીકે નોકરી કરી પત્ની, એક પુત્ર તેમજ એક પુત્રી સહિતના પરિવારનું ભરણ પોષણ કરતા હતા. ગઈકાલે સાંજે રાજેશભાઈ બાઇક પર સરથાણા વિસ્તારમાં આવેલા નિર્મળનગરમાં મંડળના પૈસા ભરવા માટે નીકળ્યા હતા. દરમિયાન સરથાણા જકાતનાકા અતિથિ રેસ્ટોરન્ટની સામે બાઇક પર પસાર થઈ રહ્યા હતા, ત્યારે ફોર વ્હીલ ચાલકે રાજેશને અડફેટે લેતા ગંભીર ઇજા પહોંચતા ટૂંકી સારવાર બાદ રાજેશનું કરુણ મોત નીપજવા પામ્યું હતું. તો સમગ્ર અકસ્માતની ઘટના સીસીટીવીમાં કેદ થઈ હોય, જેના આધારે સરથાણા પોલીસે તપાસ હાથ ધરી હતી અને હિટ એન્ડ રનની ઘટનાને અંજામ આપી ભાગી છૂટેલા કાર ચાલક કતારગામ ખાતે રહેતા સુરત ઉર્ફે સુરો કેવડિયાને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો હતો.